હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાવમાં રાતી ઓઢણી બનેલી ઘટના. જમુડી વાવમાં પડી ધોળજો. આંબલી, વડલો, પીપર અને ઉમરાના ઘટાટોપ ઝાડવાથી ઘેરાયેલી એ વાવને કાંઠે ઊભેલી એક છોકરીએ રાર પાડી. આવ્યું રીડિયા રમણ કરતું પચાસેક સ્ત્રી પુરુષોનું ટોળું. જાડીની પાછળથી ઘસી દેકારો કરતું આખું ટોળું વાવમાં ઉતર્યું. અઢારેક વરહની એક છોકરીનું મળદું વાવના પાણી માથે તરે છે. ટીપકી વાળી રાતી ઓઢણી એ પાણીમાં પથરાઈ ગઈ છે. જમુ મારી દીકરી રે, જમુની માએ પોક મૂકી. મારી પૂંભળા જેવી છોડીને કાળમુખીએ મારી નાખી. એનો જીવ લઈને જંપી એ ભૂંડા મોઢાની ડોને ડેસ તું. તને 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 હજાર વાર તને કહું છું, હાહુ તો મલકમાં ઘેર ઘેર હોય, પણ તારી જેવી ઝેરીલી તો ક્યાંય ન હોય. અમારા કરમ ફૂટ્યા કે અમે તારા તળમાં દીકરી દીધી. મારી ટાશક્યા જેવી દીકરીનો જીવ લીધો વેતરીએ. મને વેતરી કેસ તને તો હું. જમુની સાસુએ મોટો પથ્થરો ઉપાડીને જમુની માં ગોમીના માથામાં માર્યો. વાદ વધી પડી અને સામ સામે એ બે જૂથ વચાળે ધીંગાણું મચ્યું. મારો મારો કાપી નાખો, એ અમને મેલી દ્યો, અમને જવા દ્યો. ધડોજ ધડોજ માથા માંડ્યા ફૂટવા. લાકડી, ધારિયા અને કુહાડી લઈને એક આખું મોટું જૂથ તૂટી પડ્યું. નાના જૂથના બાવીસેક જેટલા સ્ત્રીઓ, પુરુષો અને બાળકોને મારીને એ વાવના પાણીમાં ડૂબાડી દીધા. વાળાંક પંથકમાં મહુવા પાસેના માળવાવ ગામના પાદરથી થોડીક જ છેટી એક વાવ છે. પંદરમાં પગથિયે તો ટોપરા જેવું મીઠું પાણી ડેકા દે છે. ફરતા ઘટાદાર ઝાડ છે. ઈ ઝાડીની પછવાડે ચામઠાના બે દંગા પડ્યા છે. નાના દંગાવાળાની એક દીકરી જમુને મોટા દંગામાં પરણાવેલી. સાસુ કથોરી મળીને ધણી નીકળ્યો માવડિયો. દુઃખના ડુંગર હેઠે કચડાયેલી જમુએ મોતને વાલું કર્યું કે પછી સાસરીઓએ એને મારી નાખી. વાતની ખબર પડે એ પહેલા તો મીઠા પાણીની વાવમાં મળદાના ઢગલા થઈ ગયા. હાંકલા પડકારા અને દેકારો સાંભળીને ગામેડું હલક્યું. આવીને જુએ છે તો મોટા દંગાવાળા ભાગી ગયેલા. અડધા ઠરેલા મંગાળા, જમીનમાં ઠોકેલા ખીલા, ઠીકરાને એઠવાડ પડેલા. નાના દંગામાં બકરા, કુકડા, ઠોબરા ને તૂટેલા ખાટલા હતા. બધું ભેંકાર હતું. વાવમાં મળદાનો ઢગલો જોઈને ગામ લોકો તો હેપતાઈ ગયું. જે માર્ગે એ ઉજળા બેડાવાળી નમણી પાણીયારીની હાળ નીકળતી એ માર્ગ હવે સુનકાર થયો છે. જે વાવને પગથિયે ગામની વહુ દીકરીઓ કિલોર કરતી વાવમાં હવે ચામાચીડિયાના રહેઠાણ થયા છે. જે ઘેઘૂર વડલાને છાંયે ગોવાળિયા પાવા વગાડતા, વટે માર્ગો વિહામો લેતા, જાનુના ગાડા જોત રઢાળો કરતા એ વડલો હવે ભેંકાર લાગે છે. ધરતીનો એક લીલોછમ રળિયામણો કટકો ગોઝારો બન્યો છે.
વૈશાખ મહિનાના ધોમધકતા બપોરના ટાણે એક અજાણ્યો વટે માર્ગું વડલાનો શીળો છાંયો જોઈને વિહામો લેવા આવ્યો. વાવ દીઠી, તરસ્યો હતો, પાણી પીવા વાવના પગથિયા ઉતર્યો. વાવમાં શું એ ચળીતર ભાળ્યું કે ચીસ પાડતો બહાર નીકળીને ઊભા કેડે દોડવા માંડ્યો. લૂ લૂ ભૂત ભૂત અવાજ ફાટી ગયો. અડધો ખેતરવા દોડીને ઢળી પડ્યો. અડખે પડખેની વાડીઓમાંથી બે ચાર માણસો ભેગા થઈ ગયા. મુણકા મુણકા વાવમાં નકરા મુણકા તરે. ભયભીત થયેલા આફતા એ વટે માર્ગોની આંખો ફાટી રહી. લાકડું થઈ ગયો. આજની ઘડીને કાલનો દી. ટાણે કટાણે એ વાવની પડખેથી કોઈ નીકળ્યું તું નહીં. જાત જાતની વાતો થતી. ન્યા તો ચાળીતર થાય છે, ડણક્યો એ રાહડા લે છે, વાવનું પગથિયું ઉતરે અને ભૂતાવળ ભરખી જાય છે. કોઈ તો વળી એમ કહેતું કે એક વાર તું હું આ ત્યાંથી નીકળ્યો તો વાવમાંથી એક સામટી કેટલી બાયુનો રોવાનો અવાજ આવતો હતો. આવી વિધ વિધ વાતો થતી. વર્ષો વીત્યા, પેઢીઓ બદલાઈ ગઈ. શ્રાવણ મહિનાની અમાસનો દહાડો છે. નાડાવાદી ચડ્યો. માળવાવ ગામના ચોરે સાત આઠ જણ બેઠા છે. ગામના જુવાનડા ભાદરવીના મેળે ગોપનાથ ગયા છે. થોડી થોડી વારે ઝરમર ઝરમર છાંટા પડે છે. કાબા હતા, વરસાદ તો આ વરહે દગો દઈ ગયો. આ ત્રીજું વરહ મોડું નીકળ્યું. હા ચિથર, આઠ આની વરહ કહેવાય, પણ ભગવાનની એટલી દયા તો ખરી કે વાડીઓના કુવા હજી ડૂક્યા નથી, પણ ગામના કુવાનું વહેણ પાતળું પડી ગયું છે. એનું શું કરવું? ઉનાળો આવતા તો પીવાના પાણીનો બોકાહો બોલશે. એમ તો ચામઠી વાવમાં હબેસ પાણી ભર્યા છે, પણ શા કામના? તે હે ગોર બાપા, આનો કોઈ ઉકેલ તો નીકળે? ઉકેલ ન નીકળે? ઘડીક વિચાર કરીને એ રેવાશંકર ગોર ધીમેથી બોલ્યા, ઉકેલ તો છે. એ બધા અવગત્યા જીવનો પ્રેત યોનીમાંથી છુટકારો કરાવવો પડે. તો પછી એની જે વિધિ થતી હોય એ કરો ને. દાદા, બહુ કઠણ છે. ભાઈ, કાંઈક સમજાવો તો ખબર પડે ને. દાદા, સતદશીની અધરાતે, એટલે કે દિવાળીની આગલી રાતે કોઈ ચામઠી વાવમાંથી પાણીનો કળશો ભરી આવે અને એ પાણી પીપળે રેડે તો એ અવગત્યા જીવની ગતિ થાય ને વાવ ચોખ્ખી થાય. તો આજ લગન કોઈએ એવી હિંમત ન કરી? કરી હતી ને. ચાલીસ વર્ષ પહેલા બે જુવાનોએ જીવ ખોયેલા. આ વાત સાંભળીને કોઈ બોલ્યું, એના કાળજા નબળા હશે એટલે બીકમાં ફાટી પડ્યા હશે, બાકી મૂછું મરડવીને ભે રાખવો એ બે વાત તો ન બને ને. કોણ બોલ્યું એ?
ત્યારે બેઠેલા બધા એ બાજુ જોયું તો એક વડિયા બાંધાનો માપસર કાઠાળો, તીખા નાક નકશાવાળો ને રતાશ પડતી આંખીવાળો એક જુવાન અવળી પલાઠી વાળીને બેઠેલો. એ હતો સુજોભાઈ રાજપૂત. એકાદ વર્ષ પહેલા માળવાવમાં રહેવા આવેલો. સુજાભાઈ, વાત તો તમારી લાખ ટકાની, પણ સામે માણસ હોય તો શુરાતન દેખાડાય. આ તો પ્રેત, એને કેમ પોગવું? હું તો એટલું જાણું કે ભૂત પ્રેત તો કોઈને મારતા નથી, માણસને એનો પોતાનો ભે મારે છે, બીકમાં ફાટી પડે છે. બધી વાત સાચી, પણ હવે પણ ને બણ ગામનું ભલું થતું હોય તો હું ઈ ચામઠી વાવેથી પાણી ભરી આવીશ કાળી ચૌદશની રાતે. હા હા સુજાભાઈ, એવું ગાંડપણ ન કરાય. હું બોલ્યો ઈ બોલ્યો, એમાં મીન મેખ નહીં. ભલે તે રામ રામ. સુજોભાઈ ઉઠીને ચાલતો થયો. કાળી ચૌદશની રાત આવી. ટોડલે ટોડલે દીવા મુકાય છે. અંધારા ઉલેચવાનો એક જ કિમિયો છે, દીવો પ્રગટાવો. ગામની શેરીમાં અજવાળા રેલાય છે, પણ ગામ લોકોને આ સપરમાં દાડે હરખ નથી. દિવાળી જેવા પરબની જરાય હોંશ નથી. દરેકના મનમાં ફડક છે, કાળજે બીક છે. સુજોભાઈ આજ મધરાતે ચામઠી વાવે જવાનો છે. કહું છું, સાંભળો છો? આ જો. સુવાવડને ખાટલે સૂતેલી રજપૂતાણીએ ગરવાઈથી વેણ કાઢ્યા, તમે અધરાતે ચામઠી વાવે જવાના છો તો મારી એક વાત માનશો? ઝોલ મારો. સુવાવડીનું કાટલું આપણી તાજણને ખવડાવીને પછી નીકળજો, કારણ તમે પાણી ભરીને વાવમાંથી બહાર નીકળશો તો આ બે હૂપ આપણી ઘોડી જેવી જ ત્રણ, પાંચ કે સાત ઘોડી ત્યાં ઊભી હશે. એમાં આપણી તાજણને ઓળખવા માટેનું મોઢું સૂંઘજો. કાટલાની વાસ આવતી હોય એ ઘોડી આપણી. ચડપ દઈને ચડી જાજો ને ઘોડી મારી મૂકજો, કેમ કે ભૂલે ચૂકે જો કોઈ મચા માચાવી ઘોડી પર ચડી જાય ને તો રસ્તામાં ભડકો થઈને અસવારનો જીવ લઈ લે. ડાપણ અને કોઠાસૂઝવાળી ધીર ગંભીર ધરવાળી પર સુજાભાઈને હેત આવ્યું. નાનકડા દીકરા પર એક મીઠી નજર નાખી. રાતના બીજા પહોરની છેલ્લી ઘડીએ સુજોભાઈ ઘોડી લઈને એ ચોરા પડખેથી નીકળ્યો. લ્યો ડાયરો, આ પાણી ભરવાનો ભાલ્યો લઈને જાઉં છું, ઈ ભરીને જ પાછો આવીશ. જય માતાજી. ઘોડીને એડી મારી ઉપડ્યો. ચોરે બેઠેલા માણસો જોઈ જ રહ્યા. ચિત્રામણમાં ચિતર્યા હોય એમ ચીરે છરીથી કાપ્યું હોય તો ચોસલા પડે એવું ઘનઘોર અંધારું છે.
ગાંડીવમાંથી તીર છૂટે એમ ઘોડી છૂટી. ચામઠી વાવ પાસે આવીને ઘોડીને વડવાઈ સાથે બાંધી. હાથમાં ભાલિયો લઈને કટકટ કટકટ વાવના પગથિયા ઉતર્યો. પાણી ભરવા માટે ભાલિયો પાણીમાં બોળ્યો, પણ આ શું? ભાલિયો પાણીને અડતો જ નથી. ઝીણી નજરે જોયું, પાણીની માથે મૂડકાની ટાટી બંધાઈ ગયેલી. સુજાભાઈ જરાય થડક્યો નહીં. તલવાર ભેળી જ હતી. તે એક તો શક્તિ ગણાય. જગદંબાનું નામ લઈને તલવારની પીંછી મૂડકાને અડાડતા જ મૂડકા ગાયબ. હે જળદેવકી માં, મધરાતે તને નીંદરમાંથી જગાડું છું, ખમૈયા કરજે. ભાલિયો જળમાં બોલ્યો. બુડબુડ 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 વાવની દિવાલમાં પડછંદા પડ્યા. જળદેવીને હાથ જોડી બહાર નીકળ્યો. પોતાની તાજણ જેવી જ એક એક જ તલાબતની સાત ઘોડી વડલે દીઠી. ભલભલાના કાળજા ફાટી પડે એવી બિહામણી ઘોડી હતી. કોઠા ડાહી રજપૂતાણીની ચતુરાઈ ભરી અગમચેતીએ લાજ રાખી કે ઘોડીઓના મોઢા સૂંચ્યા. ચોથી ઘોડી પાસે વરિયાળી, સુવા, જીરું અને ઘીની સુગંધ આવી. ચડાપ દઈને ઘોડીએ ચડીને ઘોડીને મારી મૂકી. પાછળ ભડકા થયા, ચીચા ચીસ અને ડેર ચીડિયારી. પણ પાછું વળીને જુએ બીજો. આકાશમાંથી તારોડિયા ખરે એમ સુજોભાઈ ગામના ચોરે ઉતર્યો. લ્યો ગોરદાદા, આ ચામઠી વાવનું પાણી રેડી દેજો પીપળે, એટલે બચારા અવગત્યાનો છુટકારો થાય. ગામ લોકો તો અવાચક થઈ ગયું. ભલે ભલે સુજોભાઈ ભલે, ધન્ય છે તને, ધન્ય તારી જનતાને કે ગામના ભલા માટે તે જીવ સટોસટનો ખેલ ખીલ્યો. રંગ દે સુજાભાઈ. મોડી રાતે સુજોભાઈ ઘેર આવ્યો. ધોડીને બાંધવા જાય છે તો ખીલો નીકળી ગયેલો. પાણો લઈને ખીલો ધરબ્યો, પણ ભેટે બાંધેલી પછેડીનો છેડો ખીલા ભેગો ધરબાઈ ગયો. ઊભો થવા જાય છે કે ઊભો થવા જાય છે ત્યાં પછેડી ખેંચાણી. સુજાભાઈની આંખે અંધારા આવ્યા. અહીં સુધી પૂગી ગયા, આંખો ફાટી રહી. સાતમા પાતાળે પડેલા ભયનો સટાકો બોલ્યો. તે દસ તે છાતી ફાટી ગઈ. લાકડું થઈને સુજોભાઈ ઢળી પડ્યો. વર્ષો પછી વડલાની વડવાઈએ ફરી એ પાછા હિંચકા બંધાણા છે અને ગોવાળિયાના પાવા વાગે છે. રંગબેરંગી એ ઓઢણીઓથી માર્ગ શોભીતો લાગે છે. રૂડી પનિહારીઓની કિલકારીઓથી વાવના પગથિયા રળિયા થયા છે. આ બધી રૂડપ અને મીઠપ જેના થકી છે એ સુજાભાઈને ગામ ભૂલ્યું નથી. વાવનું નામ રાખ્યું છે સુજાવાવ. હશે આજે પણ માળવાવના સીમાડે સુજાવાવના જીર્ણ શીર્ણ ભીતડા ઊભા છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.